હાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે હું એકલો ઊભો છું ને રાહુલભાઈની વાટે છે ને જયદીપભાઈ હારે છે. પણ એમાં એવું છે કે રાહુલભાઈ ક્યારે આવે એનું કોઈ નક્કી નથી, પણ તોય એની વાટે ઊભો છું. હવે રાહુલભાઈ આવે છે એટલે હું આપણે નીકળશું કાંઈક બહાર, બરોબર?
ક્યાં છે એને કયો નહીં આવે ફટાફટી, ક્યાં છે?
હું ને જયદીપભાઈ તો કંટાળી ગયા છે ઊભી ઊભીને, ને પગું બહુ દુખે છે.
એટલી બધી વાર હોય એને કે
એનું કારણ છે કે હવે અમે કાંઈ કરી શકીએ એમ નથી.
બતાવું છું. ચાવરમાં તમે આ બધું જોઈ લો, સુરત નું આ ગજેરા છે.
આ બધું જોઈ લ્યો, આ સુરત.
આ તો રાહુલભાઈ આવી ગયા.
હા, રાહુલભાઈ આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, રાહુલભાઈ આવી ગયા.
ક્યાં હતો તું?
તું ક્યાં હતો એલા?
આવો પધારીએ રાહુલ ભાઈ, પધારીએ રાહુલ જે
તમને હું આમ ગોતવા ગયો હતો, તમે ત્યાં કોઈ હતા નહીં તો શું કરવું મારે?
અમે અહીંયા બે થાકી ગયા.
ગજેરા કમ્પાઉન્ડમાં સ્વાગત હે, સ્વાગત હે, આઈએ પધારીએ.
હા, એટલે પણ હું છે પણ હવે
ફાઇનલી હવે રાહુલભાઈ આવી ગયા છે, બરોબર?
આવી ગયા છે. આરતી ઉતારો ભાઈ,
આરતી ઉતારો પેલા, આરતી ઉતારો.
આરતી નહીં ક્યાં?
જો રાહુલભાઈ, તમારે એટલી બધી વાર કેમ લાગી? પેલા આ યુટ્યુબ ચેનલ વાળાને કહો.
તમને ઓલી બાજુ ગોતતો હતો, તમે મને એમ થયું ક્યાં હશે સાહેબ, થોડી ખબર છે કે અહીંયા પહોંચી ગયા.
તમારે ન્યા ગોતવાના જ નું આવે,
જો અમે તો થાક, હું તો થાકી ગયો
પેલા
અમે અહીંયા જ હોય,
છું.
લોકેશન કહી દેવાય તમારે કે અમે અહીંયા છીએ એમ.
અમને આખું ગામ ગોતે.
હવે રાહુલભાઈ, હું તમને વાત કહું છું કે આજે આપણે ચા પીવા નથી જ આવે, આજે મને કંઈક ગરમ ખાવાનું મન થયું છે, તો આપણે શું ખાવા જઈએ?
તમે એ તમારે લઈ જવાના કહેતા હતા તમે.
હા, હું એક જગ્યાએ લઈ જઈશ, પણ હવે તમે
ઓહો હો હો, અલ્પેશભાઈ તમે અહીંયા કહેતા હતા?
યસ,
અહીંયા અમે કેટલો નાસ્તો કરેલો છે કે તમે હદ બરાબર.
એટલે જ હું તમને સરપ્રાઈઝ આપવા માટે આવ્યો છું.
લ્યો અલ્પેશભાઈ, આપો ઓર્ડર. આવી ગયો છે મેનુ.
ચાલો મિત્રો, હવે મન્સૂરિયન ખાવા બેસી ગયો છું. તો રાહુલભાઈ, હવે તમને કેવી જગ્યા લાગી હું લઈને આવ્યો છું?
क्या बढ़िया काम किया
હા, સરપ્રાઈઝ એમાં એવું છે.
ये, बहुत अच्छी बात की आपने।
शाबाश बेटा, बहुत बढ़िया।
તો ચાલો જોવો મન્સૂરિયનનો ભાવ કેટલો છે મિત્રો. ગાર્લિક બ્રેડ છે એકસો ચાલીસ. તો મિત્રો, હવે તમને મેં મન્સૂરિયનનો ભાવ તો બતાવી દીધો. મગાવવાના બે હતા, પણ હું મગાવીશ એક, કેમ કે મારી ખીચામાં એટલા બધા પૈસા નથી.
મન્સૂરિયન આવી ગયો છે અલ્પેશભાઈ, મન્સૂરિયન આવી ગયો છે. હા વાહ.